Friends, welcome to Meaning in Gujarati channel. Degenerate. Degenerate શબ્દનો અર્થ પોતાના વિશિષ્ટ ગુણો ખોઈ બેઠેલું, અધપતિત, અધોગતિ, ભ્રષ્ટ એવું માણસ, બગડેલું, ઉતરતી દશાને પામેલું, વણસી ગયેલું, વનસ્પતિ ઇત્યાદિ ઉતરતી દશાએ પહોંચવું, બગડવું, ભ્રષ્ટ થવું, અવનતિ થવી, સારી સ્થિતિમાંથી હલકી સ્થિતિમાં ઉતરી જવું થાય છે. Degenerate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His father's health degenerated quickly. એટલે કે તેના પિતાની તબિયત ઝડપથી બગડી. એક બીજું ઉદાહરણ જોઈએ. The football game degenerated into a riot. એટલે કે ફૂટબોલની રમત ધમાચકડીમાં પરિણમી. એક અન્ય ઉદાહરણ જોઈએ. This degenerate seduced my daughter. અર્થાત આ ભ્રષ્ટ માણસે મારી પુત્રીને ફસાવી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.